સમાજ ચાર ટ્વેન્ટી ફોરમાં આપણું સ્વાગત છે દેખ ખેડાખાતે ઓગણીસી સ્વાતંત્ર પર્વની ગરિમા માં ઉજવણી

રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કર્યા પછી કલેક્ટર યોગેશ નેરગુડે સહિત પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા નિવાસી અધિકલેક્ટર જેમ રાવલ પરેડનું નિરીક્ષણ કરી સૌનું અભિવાદન સ્વીકાર્યું આ પ્રસંગે કલેક્ટર યોગેશ નિર્ગુડે આઝાદી અપાવનાર શહીદોને શાબ્દિક શ્રદ્ધાંજલિ આપતા કહ્યું હતું કે આજે ગુજરાત વિકાસના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાત સ્થાપિત થયું છે જે આપણા આપણા માટે ગૌરવની બાબત છે દાહોદને વિકસિત દાહોદ બનાવવા માટેના સરકાર પ્રયત્નશીલ છે વધુમાં એમણે અટલ બિહારી વાજપેયી આપેલ તેમના જીવનના અમૂલ્ય ફાળને યાદ કરી જન્મજયંતિ નિમિત્તે યાદ કર્યા હતા વધુમાં ઉમેર્યું હતું કે નાગરિકોની સુખાકારી અને જીવન ધોરણમાં સુધારા લાવવા રાજ્ય સરકાર કારણ છે દેશના વિકાસનો પ્રતિક્રિયા ગુજરાતની ગિફ્ટ સિટીનો પણ એમનો ઉલ્લેખ કર્યો નાનામાં નાનો માણસ પણ સારી સુવિધા સાથે જીવે આદિવાસી વિદ્યાર્થીઓ રમત હોય કે શિક્ષણ ક્ષેત્રે આગળ આવે એ માટે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે સાથે ઉપસ્થિત તમામ નગરજનોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો હતો દાહોદ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ પર દેશભક્તિ ગીત સાથે ડાન્સ ગરવી ગુજરાતનો અર્વાચીન માતાજીનો ગરબો આદિવાસી લોકનૃત્ય લેચીમ નૃત્ય તેમજ ઓપરેશન સિંદૂર થીમ હેઠળ નાટક પ્રસ્તુત કરવામાં આવ્યો હતો આ સાંસ્કૃતિક કાર્યક્રમને સવે તાળીઓથી વધાવી લીધો પ્રસ્તુત કરવામાં આવેલ તમામ કૃતિઓને જિલ્લા તંત્ર દ્વારા પ્રોત્સાહન રૂપે પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું દાહોદ જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓને કર્મચારીઓ શિક્ષકો વિદ્યાર્થીઓ પોલીસ કર્મીઓ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ એવોર્ડ અને સન્માનપત્રો આપવામાં આવ્યા હતા સાથે સાથે લીમખેડા તાલુકાના વિકાસ અર્થે લીમખેડા મામલતદારને રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે આઠ પ્લાટુનમાં બસો જેટલા પોલીસ જવાનોએ પરેડમાં ભાગ લીધો કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રગાન કરીને કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા વડાપ્રધાનને શરૂ કરેલ એક પેડ માકે નામ ઝુંબેશ હેઠળ ક્રિકેટ ગ્રાઉન્ડમાં

જે લોકોએ આ આધારી ટકાવવા માટે પ્રયત્ન કર્યા છે એવા આપના કોચના જવાનો પોલીસના જવાનો સિવિલ સોસાયટીના જવાનો એમની શહાદતને પણ આપણે આધારાંજની આપીએ આજે ગુજરાત રાજ્ય જો છે એ બહુ વિકાસ આ કરી રહ્યું છે આગળ વધી રહ્યું છે આપના ગુજરાતને આ વિકાસના ગ્રોથ એન્જિન તરીકે ગણવામાં આવે છે તો આપણા જ્યારે આપણ બે હજાર માં માન્ય વડાપ્રધાન સાહેબે જો આહવાન કર્યું છે કે દેશને વિકસિત ભારત તરીકે બનાવવાનું છે એની સાથે સાથે જ આપના આપના ગુજરાતને વિકસિત વિકસિત ગુજરાત અને દાહોદને પણ દાહોદ બનાવવાની આપણને પ્રતિજ્ઞા લેવું પડશે આજે આ વર્ષે માન્ય સરદાર પટેલ સાહેબની 150મી દોઢસો મી જન્મ જયંતિ છે એની સાથે સાથે જ આપના પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી દેશના વિકાસ માટે દેશની આઝાદી માટે એક અમૂલ્ય ફાળો આપેલું છે તો એમને પણ આપણ યાદ કરીએ આજે આપણને જોઈ રહ્યા છે કે આ વર્ષમાં ઓપરેશન સિંદૂર થકી ભારતના આ જો સૈન્ય દળો છે એમની આપણે પાવર છે એ સારા વિશ્વને બતાવી દીધી છે કારણ કે આપણા દુશ્મનો હોય હોય એના વિરુદ્ધ ટોલરન્સ નીતિ આખા બતાવી દીધી છે અને દેશમાં સૈન્ય દળો સાથે જ આપણા પેરામિલિટરી ફોર્સેસ હોય પોલીસના જવાનો હોય સિવિલ ડિફેન્સના જવાનો હોય હોમગાર્ડના જવાનો હોય

આ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ની જુદી જુદી યોજનાઓ થકી દરેક ક્ષેત્રમાં સામાન્ય તે સામાન્ય માણસ નું જીવન જો છે એને સુઘર કઈ રીતે કરાવી શકાય